આ મયુરભાઈ, આ શું આગ લગાવી છે તમે?
અરે, આગ તો ખંભાળિયા દ્વારકામાં લાગી ગઈ છે, કારણ કે ઓફર જ એવી લઈ આવ્યા છે, એક નહીં, બે નહીં, 14 14 ગિફ્ટ ને બીજું ઘણું બધું. મિત્રો, ફરી એક વખત ગાયત્રી મોબાઈલ વર્લ્ડ લઈ આવ્યું છે ખુશીઓ વાલી દિવાળી ઓફર, જેમાં તમને સ્માર્ટફોનની ખરીદી પર 7 અથવા 14 14 ગિફ્ટ મળશે ને બીજું ઘણું બધું મળી રહેવાનું છે. ચાલો મારી સાથે. અને મિત્રો, જેવી તેવી ગિફ્ટ નથી, આ બધી ગિફ્ટ તમને કામ આવે એવી છે. તમને વિડીયોમાં જ તમને લાઈવ બતાવી દઉં. લકી ડ્રોમાં પાંચ વિનરને મળશે 32 ઇંચનું સ્માર્ટ ટીવી જીતવાનો મોકો. મિત્રો, આ બધાય મોબાઈલ પર ઝીરો ડાઉન પેમેન્ટ થી લોન થઈ જશે અને એમાં પણ કેશબેક મળી જવાનું છે. યુપીઆઈ અને ક્રેડિટ કાર્ડ થી ખરીદી કરશો તો 10% સુધીનું ડિસ્કાઉન્ટ અને વિવોના સિલેક્ટેડ મોબાઈલ પર 12 નહીં પણ 18 થી લઈને 24 મહિના સુધીની વોરંટી મળી જાય. સ્માર્ટફોનની ખરીદી ઉપર સ્ક્રેચ કાર્ડ પર શ્યોર ગિફ્ટ તો તમને મળવાની જ છે. બજાજ ફાઇનાન્સ સાથે લોન કરાવો, જેમાં લકી ડ્રો વિનરને મળશે gold coin, silver coin, e bike, electronic વસ્તુ જેવા લાખોના ઇનામો જીતવાનો મોકો. આપેલું આઈડી ફોલો કર્યું હશે તો સ્માર્ટફોનની ખરીદી પર નેક બેન્ડ સાવ ફ્રી. અને મિત્રો, ઓફર જ એટલી બધી છે કે કદાચ હું બોલીશ તો 5 મિનિટ પણ પૂરી નહીં થઈને માણસો થેલાના થેલા ભરીને ગિફ્ટ લઈ જાય છે. તો સ્માર્ટફોનની ખરીદી કરવી હોય ને દિવાળી ઓફરનો લાભ લેવો હોય તો પહોંચી જાજો ગાયત્રી મોબાઈલ વર્લ્ડમાં. તો જલ્દીથી પહોંચી જાજો.